નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. વડગામ ખાતે આધુનિક ડાયાલિસિસ સેન્ટરનું લોકાર્પણ કરતા આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે તે માટે વડગામ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે, જેમાં ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ગુજરાત ડાયાલિસિસ પ્રોગ્રામ અંતર્ગત 50 લાખથી વધુના ખર્ચે તૈયાર થયેલ ડાયાલિસિસ સેન્ટરનું આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ડાયાલિસિસ સેન્ટરમાં જર્મનીના લેટેસ્ટ ટેકનોલોજીવાળા મશીન, ઇન્ફેક્શન રહિત સાધનો, નેફ્રોલોજિસ્ટ ડોક્ટરની વિઝિટ, ડાયાલિસિસ કીટ જેવી આધુનિક સુવિધાઓ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં આરોગ્ય મંત્રીના હસ્તે લાભાર્થીઓને પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વડગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક પણ દર્દીને વેઇટિંગમાં ઊભા ના રહેવું પડે અને જરૂર પડે ત્યારે આધુનિક સુવિધાઓ સાથે ડાયાલિસિસ થાય તે માટે ડાયાલિસિસ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આરોગ્ય અને શિક્ષણ જેવી અનેક સેવાઓ અને યોજનાઓ આખા ભારત દેશમાં લાગુ કરી છે. ઘણા વર્ષો પહેલા મોટાભાગની યોજનાઓ માત્ર કાગળ ઉપર જોવા મળતી હતી, જે હાલના સમયમાં મોદી સાહેબની ગેરંટીથી છેવાડાના માનવી સુધી પહોંચી રહી છે. સરકારે ગરીબ માણસ ફરીથી ગરીબી રેખા નીચે જતો ના રહે તે હેતુથી નિઃશુલ્ક અનાજ વિતરણની યોજના ચાલુ રાખી છે. પ્રધાનમંત્રીએ દરેક 30 કિલોમીટરના પરિઘમાં ડાયાલિસિસ સેન્ટર મળી રહે તેવી વ્યવસ્થા કરી છે. હાલના સમયમાં કેન્સરની સારવાર માટે કીમોથેરેપી પણ દરેક જિલ્લામાં મળી રહે છે. કુપોષણથી માતાઓના મૃત્યુ ન થાય તે માટે સરકાર માતાઓને વિશેષ સ્વાસ્થ્યને લગતી સેવાઓ આપી રહી છે. કુપોષણ સ્વસ્થ સમાજને જન્મ આપી શકતો નથી, તેથી દીકરીઓ અને સગર્ભા માતાઓની ચિંતા સરકારની સાથે ગામના આગેવાનો અને સમાજે પણ કરવી જોઈએ. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું હતું કે વર્ષ 2014 પછી ભારત દેશ દરેક ક્ષેત્રમાં એક પછી એક નવા આયામો સર કરી રહ્યો છે. આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047 સુધીમાં વિકસિત ભારતનું સ્વપ્ન જોયું છે. દેશનો કોઈ પણ નાગરિક સરકારની વિવિધ યોજનાઓથી વંચિત રહી ન જાય તેની પણ તેમણે ચિંતા કરી છે, જેના ફળ સ્વરૂપે આવા આધુનિક ડાયાલિસિસ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, પૂર્વ ધારાસભ્ય મણિલાલ વાઘેલા, મણિભદ્રવીર મગરવાડાના વિજય સોમજી મહારાજ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, મામલતદાર, ઇન્ચાર્જ અધિક્ષક અને વડગામ તાલુકા હેલ્થ ઓફિસર, વડગામ તાલુકા સંગઠનના પદાધિકારીઓ અને આગેવાનો તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા.
શરૂ કરેલી યોજના દરેક 30 કિલોમીટરના પરિઘની અંદર ક્યાંય 30 કિલોમીટરથી દૂર એને જવું ના પડે. આપણે તો ઉત્તર ગુજરાતમાં તો કેવળ 20થી 22 કિલોમીટરના અંતરે ડાયાલિસિસ સેન્ટર મળી રહે, પણ જે જંગલ વિસ્તાર છે, આદિવાસી મિત્રો આપણા જ્યાં રહે છે, જ્યાં દરિયાઈ પટ્ટી છે, જ્યાં ડુંગરાળ પ્રદેશ છે ત્યાં પણ આપણા ડાયાલિસિસ સેન્ટર ચાલુ થઈ ગયા છે. બાકી તો અમદાવાદ જાઓ, કોઈ જિલ્લા મથકે જાઓ અને કેન્સરની સારવાર લેવી હોય તો આપણે ક્યાં જવાનું થાય? અમદાવાદ કીમોથેરાપી લઈ આવીએ. હવે તો દરેક જિલ્લાએ જિલ્લાએ કીમોથેરાપી કેન્સરની સારવાર માટેની ત્યાં જ મળે એ પ્રકારની વ્યવસ્થા. અને આવતા સમયની અંદર ખૂબ બધી આરોગ્યની યોજનાઓ, અને એમાં પણ આ વખતે જે આપણું બજેટ મૂક્યું અને બજેટમાં જે માતા મૃત્યુ દર અને બાળકોનો, નવજાત શિશુઓનો જે મૃત્યુ દર છે એ થોડો વધારશે. વર્ષો પહેલાં 2001માં જે હતો એનાથી તો ઘણો બધો આપણે ઘટાડી દીધો છે, પરંતુ આ વખતે નક્કી કર્યું કેવળ કુપોષણના કારણે માતાનું મૃત્યુ થતું હોય એવા કેસો ઓછા, પરંતુ અન્ય કારણોસર જે માતાનું મૃત્યુ થતું હોય એવી માતાઓ શોધી આશરે 30,000 જેટલી માતાઓ છે કે જેને નાના મોટા બીજા કારણોસર એનું મૃત્યુ થઈ જાય, તો એવી માતાઓને શોધી એક અઠવાડિયા પહેલા સીએચસીથી ઉપરની એટલે SDH, medical college, district hospital એક અઠવાડિયા પહેલા દાખલ કરવાની, 15,000 આપવાના અને અઠવાડિયા પછી એને રજા આપવાની. 15 દિવસ દવાખાનાની અંદર રાખી જ્યાં સુધી એ સ્વસ્થ ના દેખાય, જ્યાં સુધી એનું બાળ સ્વસ્થ ના હોય ત્યાં સુધી હોસ્પિટલમાં. આજે સવારે થરાદ મુકામે જિલ્લા કક્ષાની હોસ્પિટલનું ત્યાં આગળ ખાતમુહૂર્ત કર્યું અને આજે અહીંયા ડાયાલિસિસ સેવાઓ જે રાજ્યની અંદર દૂર સુદૂર વિસ્તારમાં જે વિસ્તરી રહી છે, અહીંયા પણ 3 મશીનો સાથે આ વ્યવસ્થા ચાલુ કરી છે અને દર્દીઓના પ્રમાણમાં જો મશીનો વધારવાની જરૂરિયાત લાગેલ છે તો એ પ્રમાણે પણ આગામી સમયમાં આપણે મશીનો વધારી અને ત્રણે ત્રણ શિફ્ટમાં આપણે ડાયાલિસિસ અહીંયા થાય ને એક પણ દર્દીને ક્યાંય દૂર જવું ના પડે. અને વડગામની આજુબાજુના જેટલા પણ ગામડાઓ છે, કોઈને કિડનીની તકલીફ છે, ડાયાલિસિસ કરાવવાની જરૂરિયાત છે, તો વડગામ મુકામે જ અત્યાધુનિક, કારણ કે અહીંયા આપણે જે ડાયાલિસિસ કરીએ છીએ વન ટાઈમ ડાયાલાઇઝર આપણે યુઝ કરીએ છીએ, ઇન્ફેક્શન ના લાગે, બધા પ્રકારના પ્રિકોશન્સ લઈ અને ડાયાલિસિસ કરીએ છીએ. અને અત્યારે અહીંયા જે મશીન પણ મૂક્યા છે એ જર્મન ટેકનોલોજીના અદ્યતન સારવાર આપણા ત્યાં આખા ગુજરાતની અંદર 272 જગ્યાએ, એટલે કોઈ પણ તાલુકો બાકી નથી. અને તાલુકો પણ જો મોટો હોય તો ત્યાં 2 જગ્યાએ એમ આખું Gujarat આપણે આ ડાયાલિસિસ પ્રોગ્રામ અંતર્ગત આવરી લીધું.
1.35 કરોડના ખર્ચે નવનિર્મિત બે પુલનું ઉદ્ઘાટન સરપંચ નરેશભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના છેવાડાનું રાજસ્થાન સરહદે અડીને આવેલ વાછોલ ગામથી રાજસ્થાન સરહદને જોડતા રસ્તા વચ્ચે બે જગ્યાએ પાણીનું મોટું વહેણ આવેલ હતું, જે લોકો માટે ચોમાસામાં અને અન્ય દિવસોમાં પણ મુશ્કેલી સમાન પ્રાણ પ્રશ્ન હતો. ગામના યુવા સરપંચ નરેશભાઈ ચૌધરીએ ધાનેરા તાલુકા ભાજપના આગેવાનોને રજૂઆત કરતા આગેવાનોની મહેનતથી માંગણી મુજબ કુલ બે પુલ મંજૂર કર્યા હતા અને ચોમાસા પહેલા 1 કરોડ 35 લાખ રૂપિયાના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા મંજૂરી આપીને લોકોને આપેલ વાયદો પૂરો કર્યો હતો, જેનું આજે ગામના સરપંચ નરેશભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને ધાનેરા એપીએમસીના ડિરેક્ટર અને ધાનેરા તાલુકા ભાજપના ઉપપ્રમુખ મોનાભાઈ પટેલ, પૂર્વ ડેલિગેટ કચરાભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરીને પુલને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના ડેપ્યુટી સરપંચ, આગેવાનો, વડીલો, ગ્રામ પંચાયતના સભ્ય, વડીલો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગ્રામજનોની હાજરીમાં આ બંને પુલને વિધિવત રીતે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આ પ્રસંગે સરપંચે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સરકાર દ્વારા ખૂબ સારી કામગીરીને બિરદાવી હતી. રાજકોટના ઉપલેટામાં ડુમિયાણી ટોલ નાકાના પ્રોજેક્ટ હેડ દ્વારા મારામારીની પોલીસ ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું. અજયસિંહ અમરસિંહ ઠાકોર નામના વ્યક્તિએ ઉપલેટા પોલીસ સ્ટેશનમાં 9 જેટલા વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ગત તારીખ 2 માર્ચ 2024ના રોજ રાત્રિના બનેલ બનાવને લઈને પોલીસ ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું. ફરિયાદીને બોલાવી ઢીકાપાટુનો માર મારી ઉપરાંત લાકડી, પાઇપ વડે માર માર્યો હોવાનું પોલીસ ફરિયાદમાં જણાવ્યું. મારામારીનું કારણ કંપનીના કોન્ટ્રાક્ટનું બિલ બાકી હોવાની બાબતે મારામારી થઈ હોવાનું ફરિયાદીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે. આ મામલામાં મામરાજ ગુર્જર, જયસુખભાઈ, જગુભાઈ સુવા, રાજનભાઈ સુવા, યોગેશભાઈ સુવા, ભાવેશભાઈ સુવા તેમજ અજાણ્યા બે વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ. ઉપલેટા પોલીસે કુલ 9 જેટલા વ્યક્તિઓ સામે આઈપીસી કલમ 323, 506(2), 114 તેમજ જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કર્યો છે. ધોરાજી કેઓ શાહ મ્યુનિસિપલ કોલેજ ખાતે રાષ્ટ્રીય નેતૃત્વ દ્વારા મહિલા અધિકારને પ્રોત્સાહન આપવા માટે ગુજરાતના 41 જિલ્લા મહાનગરોમાં નારી શક્તિ વંદન દોડનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે કેઓ શાહ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરતી કોલેજની દીકરીઓ, સ્થાનિક તથા રાજકોટ જિલ્લાના મહિલા મોરચાના હોદ્દેદારો, સ્થાનિક સંગઠનના ભાઈઓ, ચૂંટાયેલા સદસ્યો, શહેર પ્રમુખ રાજુભાઈ, મહામંત્રી કૌશિકભાઈ, મહામંત્રી પિન્ટુભાઈ, રાજકોટ જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષ સોનલબેન વસાણી, રાજકોટ જિલ્લાના મહામંત્રી અને શક્તિવંદન કાર્યક્રમના ઇન્ચાર્જ એવા રેખાબેન, જિલ્લાના મંત્રી આશાબેન લીંબડ, ધોરાજી શહેર પ્રમુખ વિશાખાબેન, મહામંત્રી મીનાબેન, જિલ્લા કાર્યાલય મંત્રી અનિતાબેન ચૌહાણ, ભાયાવદર પ્રમુખ પ્રીતિબેન ભટ્ટ તથા રાજકોટ જિલ્લાના મહિલા મોરચાના બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સોનલબેન વસાણી અને રેખાબેન ધોરાજી શહેર પ્રમુખ રાજુભાઈ, બંને મહામંત્રી કૌશિકભાઈ, પિન્ટુભાઈનું અને કોલેજના પ્રિન્સિપાલોનો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ અનિતાબેન ચૌહાણ છે. હું રાજકોટ જિલ્લા મહિલા મોરચા કાર્યાલય મંત્રી તરીકે હોદ્દો ધરાવું છું. આજરોજ રાષ્ટ્રીય નેતૃત્વ મહિલાના પ્રોત્સાહન માટે ધોરાજી ખાતે એક શક્તિવંદન દોડનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ધોરાજી ખાતે કેઓસા કોલેજમાં અમે 200 કે 300 બહેનો દ્વારા દોડનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. તેમાં ધોરાજીના પ્રમુખ રાજુભાઈ તથા બંને મહામંત્રી તથા રાજકોટ જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન વસાણી, મહામંત્રી રેખાબેન તથા સમસ્ત અમારી જિલ્લાની ટીમ તથા સંગઠનના તમામે ખૂબ જ સાથ અને સહકાર આપી અને મોદીજીના કમળને આગળ વધારવામાં અમારો પ્રયાસને સફળ બનાવેલો હતો. તે બદલ હું ધોરાજી તથા સમસ્ત રાજકોટ મહિલા મોરચાની ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
Hindustan Petroleum Corporation Limited plant Chandisar ખાતે મોક ડ્રીલ યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના ચંડીસર ખાતે આવેલા HPCL Hindustan Petroleum Corporation Limited પ્લાન્ટમાં emergency response disaster management mock ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અચાનક આગ લાગવાથી ઉદ્ભવતી આપતકાલીન પરિસ્થિતિમાં કેવા પગલાં લેવામાં આવે છે અને તેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. એચપીસીએલ ચંડીસર ખાતે અચાનક આગ લાગે તો પ્લાન્ટ મેનેજમેન્ટ અને વહીવટી તંત્ર કેટલું સજાગ છે તેની ચકાસણી માટે હિન્દુસ્તાન પેટ્રોલિયમની ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ દ્વારા મોકડ્રીલ યોજવામાં આવી. આ મોકડ્રીલમાં 9 નંબરની ગેન્ટ્રી પર ટ્રક લોડિંગ વખતે અચાનક આગ લાગતા fire fighter, ambulance, technician team સહિત સંબંધિત સ્ટાફ તાબડતોડ દોડી આવીને આગ પર કાબુ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ચંડીસર એચપીસીએલમાં આગ લાગવા સહિતની કોઈ પણ આકસ્મિક ઘટના ઘટી તો કેવી રીતે કાબુ મેળવીને જાનમાલને થતું નુકસાન અટકાવી શકાય તેની પ્રત્યેક મોકડ્રીલ મહિને એકવાર ઇન હાઉસ તથા દર વર્ષે ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપને સાથે રાખીને યોજવામાં આવે છે. આ મોક ડ્રીલના કાર્યક્રમ હેલ્થ અને સેફ્ટી ડિપાર્ટમેન્ટ મહેસાણાના આસિસ્ટન્ટ ડાયરેક્ટર એનઆઈ મેવાસી, અધિકારી એસ.એ. ગામિત, મામલતદાર, આરોગ્ય અધિકારી, ખેતીવાડી અધિકારી, જીપીસીબીના ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઓફિસર, નાયબ માહિતી નિયામક, યુજીવીસીએલના અધિકારીઓ, બનાસ ડેરીના સેફ્ટી ઓફિસરો, નગરપાલિકાના અધિકારીઓ, આઈઓસીએલ સિદ્ધપુરના observer, plant senior manager, safety manager તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધાનેરા તાલુકાના સોડાલ ગામે આવેલ ગૌશાળામાં આગ લાગતા ધાનેરા નગરપાલિકા ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી. ગૌશાળામાં આવેલ ચારમાં આગ લાગી. ધાનેરા નગરપાલિકાના ફાયર ફાઇટર દ્વારા ભારે જહેમત બાદ આગ પર કાબુ લેવામાં આવ્યો. અમીરગઢના બાલારામ બ્રિજ પાસે અકસ્માતમાં બે લોકો ઘાયલ થયા. બટાટા ભરેલ ટ્રેક્ટરની પાછળથી આવતા ટ્રેલર ચાલકે ટ્રેક્ટરને ટક્કર મારતા બનાવ બન્યો. અકસ્માતમાં ટ્રેલર રોડથી 50 ફૂટ નીચે સર્વિસ રોડ પર પડતા ટ્રેલરના બે ભાગ થયા. ચાલક ગંભીર રીતે ઘાયલ થયો. ટ્રેક્ટર ડિવાઈડર સાથે ટકરાતા ટ્રેક્ટર ચાલક પણ ઘાયલ થયો. સદનસીબે મોટી જાનહાનિ થતા અટકી હતી. બાદરપુરા ગામે તલાટી માટે વિદાય સમારંભ યોજાયો. બાદરપુરા ગામે તલાટી કમ મંત્રી મહેન્દ્રભાઈ કુણિયાની બદલી થઈ હતી, જેના માટે બાદરપુરા ગ્રામ પંચાયતના સરપંચ દૌલતસિંહ ડાભી અને એમના પેનલ તરફ પુષ્પ, ફૂલ તથા શાલ ઉઢાડીને વિદાય આપવામાં આવી હતી. મહેન્દ્રભાઈની મદદથી સરપંચ સાથે રહીને ઘણા ગરીબોને સરકારી સહાયમાં લાભ આપવામાં મદદ કરતા અને છેલ્લા ઘણા સમયથી ઘર વગરના લોકો માટે પોતે મહેનત કરી પ્લોટ પણ આપવામાં મદદ કરી હતી. આજરોજ હાજર થયેલા તલાટી મનીષાબેન ગુંજિયાનું પણ ફૂલ તથા શાલ ઉઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ નેતાઓના પક્ષ છોડવા અને ભાજપમાં જવા મામલે ધારાસભ્ય ગેનીબેન ઠાકોરનું નિવેદન. જે લોકોએ કોંગ્રેસ છોડી એ એમની વિચારધારા છે, હું એમાં પડવા માંગતી નથી. વર્ષોથી કોંગ્રેસ પક્ષમાં રહીને અનેક હોદ્દાઓ ઉપર રહ્યા, કોંગ્રેસે તમને તકો આપી અને એવા લોકો કોંગ્રેસને ખરાબ સમયમાં કોંગ્રેસ છોડે એટલે એ વિસ્તારના લોકોને કાર્યકર્તાઓની લાગણી દુભાતી હોય છે. સામ, દામ, દંડ, ભેદની રાજનીતિને વશ થઈને જો કોઈ જતું હોય તો એમને ખબર. ભાજપ બાજુ હાલ પલ્લું ભારે છે એટલે સ્વાર્થી લોકો એ બાજુ જઈ રહ્યા છે. આ બાજુ પલ્લું ભારે થશે એટલે ફરી પાછા આ બાજુ આવશે. જે લોકોને ધંધા રોજગારીની બીકો હોય, પરિવારો ઉપર ખોટા કેસોની બીકો હોય, એ લોકો ત્યાં જતા હશે. હું અનેક વખત કહી ચૂકી છું કે હું જીવું ત્યાં સુધી ભાજપમાં નથી જવાની અને ભાજપ પાર્ટી સામે ઉશુંક્યો રાખીને પણ સુવાની નથી. હું અત્યારે ધારાસભ્ય છું. જો પાર્ટી મને આદેશ કરશે તો હું લોકસભાની ચૂંટણી લડીશ. ગલબાભાઈ પટેલે કોઈ મોટો બિઝનેસ નથી કર્યો. ડેરીમાં કોઈ એક સમાજના પશુપાલકો નથી, તમામ સમાજના પશુપાલકો મહેનત કરે છે અને એ પ્રમાણે એમને વળતર મળે છે. મતદારો ચૂંટણીમાં તમામ પાસાઓ જોતા હોય છે અને મત આપતા હોય છે.
જે લોકો જતા હોય એ એમની વિચારધારા કે જે કાંઈ હોય, સમયને સંજોગો હોય, એમાં હું પડવા માગતી નથી. પણ વર્ષોથી જે કોંગ્રેસના અનેક હોદ્દા ઉપર રહી એમને સત્તા મેળવી હોય, પક્ષના હોદ્દા અને જાહેર જીવનમાં કાયમી ઘણા લોકો મજૂરી કરતા હોય છે, પણ બધાને તક નથી મળતી. જે લોકોને તક મળી છે એ કોંગ્રેસના આવા ખરાબ સમયની અંદર આ રીતે થતું હોય તો ક્યાંક ને ક્યાંક જે કાંઈ જે તે વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો હોય, પ્રજા હોય, એમની લાગણી દુભાતી હોય છે. છતાં સામ દામ દંડની ભેદની જે રાજનીતિ છે એમાં ક્યાંક ને ક્યાંક વશ થઈને આવું થતું છે, તો એ જે જાય છે એમને મુબારક.
છેલ્લા 10 વર્ષની અંદર 60થી વધુ કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જતા રહ્યા છે. હવે એવી સ્થિતિ છે, કદાચ કોંગ્રેસમાં લોકો ઓછા રહ્યા છે.
સમય પરિવર્તિત થાય ત્યારે બધું આ જ હોય છે. બે લોકસભાના સાંસદોથી ભારતીય જનતા પાર્ટીએ ચાલુ કર્યું ત્યારે એ બાજુ અત્યારે ક્રેઝ છે, એટલે જે સ્વાર્થી લોકો છે એ એ બાજુ જશે. આ બાજુ જ્યારે પલ્લું ભારું થશે તો એના એ લોકો આ બાજુ આવશે. એટલે કે આ રાજકારણ, લોકશાહી એની પરંપરા રહી છે, હંમેશા ઉગતાને પૂજતા હોય છે. અને જે લોકો ધંધા રોજગાર સાથે સંકળાયેલા હોય, ક્યાંક એમના ધંધા રોજગારની બીકો હોય, પરિવારો ઉપર ખોટા કેસો કરવા માટેની, અને આવી બધી જ્યારે એક પારદર્શક લોકશાહી નથી રહી એટલે ક્યાંક ને ક્યાંક લોકો ભયભીત થઈને આ રીતે આગેવાનો જવાબદારો નિર્ણય કદાચ લેતા હશે.
બેન, ખાસ કરીને વાત કરીએ તો તમારે પણ ભાજપમાં જોડાવી અટકળો બનાસકાંઠા જિલ્લામાં ચાલી રહી છે.
મેં અનેક વખત 20 વર્ષથી ઇન્ટરવ્યૂ આપું છું કે હું જીવું ને જાગું ત્યાં સુધી કોંગ્રેસમાં રહેવાની છું અને ભારતીય જનતા પાર્ટી સામે ઓછી નથી કરવાની. સૌથી વધારે લોકોના મુદ્દા માટે હોય કે એમના અન્યાય સામે હોય તો છેલ્લા 20 કે 28 વર્ષથી સૌથી સાચી વાતમાં સરકાર સામે લડવાનો રેકોર્ડ મારો હશે અને એ પ્રમાણે અમે મારા લોકો માટે લડતા રહીશું.
બેન, બનાસકાંઠા જિલ્લામાં લોકોની માંગણી છે અને ક્યાંક લોકોમાં એવી વાત પણ છે કે કોંગ્રેસમાંથી આપ ચૂંટણી લડી રહ્યા છે.
હા, હું અત્યારે ધારાસભ્ય તરીકે છું, પ્રજાના પ્રતિનિધિ તરીકે મારે કોઈ ઉતાવળ નથી, પણ પાર્ટી આદેશ કરશે તો જે આદેશ કરશે એ મને શિરોમાન્ય રહેશે.
કેવું રહેશે બેન, બે બહેનો એક વખત જો ચૂંટાઈ તો બનાસકાંઠા જિલ્લામાં?
એ હવે ચૂંટણી આમાં શું કે લોકશાહીમાં ઉમેદવારોના હાથમાં ના હોય, કોંગ્રેસની વિચારધારા, ભાજપની વિચારધારા, ફિલ્ડ વર્ક, અનુભવ અને પ્રજા નક્કી કરતી હોય છે. જ્યારે 20 લાખ મતદારો બનાસકાંઠાના હોય ત્યારે એ લોકો હંમેશા પ્રજા વચ્ચે રહેતા ઉમેદવાર હોય કે પ્રતિનિધિ હોય અને એનો અનુભવ હોય, એક બાજુ અનુભવ નથી, એક બાજુ અનુભવ છે, એટલે જોઈશું જે પ્રજા જે કાંઈ નિર્ણય કરે એ સારું કરશે.
બેન, ભાજપમાંથી ડૉક્ટર રેખાબેનને વધુ એજ્યુકેટેડ છે, મોટા સમાજમાંથી આવે, પશુપાલક મહિલા છે અને એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના જે સંસ્થાપક એમના પૌત્રી છે, તો શું માનો છો, કોંગ્રેસ ફાઇટ આપી શકશે જે ઉમેદવાર?
ના ના, એટલે એ ગલબાભાઈએ એ ટાઈમે ડેરીની સ્થાપના કરી એટલે કોઈ એક સમાજ માટે નથી કરી, તમામ સમાજો માટે હોય અને તમામ સમાજો ડેરીનો વ્યવસાય કરતા હોય તો મજૂરી કરીને ત્યાં દૂધ ભરાવે છે. ડેરીમાં જે બેઠા સંચાલકો હોય કે લોકો હોય કે એમના જે કે નોકરિયાતો હોય એનું પૂરું પશુપાલન કરે છે. પશુપાલનનું પૂરું ડેરીના સંચાલકો સ્થાપકો નથી કરતા. એટલે એમાં કોઈ એવું નથી કે કોઈ એમનો મોટો ઉદ્યોગ બનાવી દીધો અને કરોડો રૂપિયા ગવર્મેન્ટે સબસિડી આપીને કોઈ ભંડોળ મોટું ઊભું કરી અને લોકોને રોજગારી આપી. લોકોના પરસેવાથી લોકો એમની મહેનત કરીને જે કાંઈ દૂધનો વ્યવસાય સાથે સંકળાયેલા હોય એ પોતાનું ગુજરાન ચલાવે છે. એમાં કોઈની મહેરબાની નથી. લોકોના પરસેવા એમના પોતે જેટલા પ્રમાણમાં મજૂરી કરે એટલા પ્રમાણમાં એમને વળતર મળે.
શું લાગે, એનો ફાયદો ભાજપને થશે ખરા?
એ હું માનું ત્યાં સુધી આ ડેરી હોય, બેંક હોય, સહકારી માળખું હોય, સરકાર હોય, એ સમયને સંજોગોએ જે કાંઈ થતું હોય એ મતદારો વચ્ચે થઈને વાત મૂકે, એ એમની મૂકે, અમે અમારી મૂકતા હોઈએ અને જે પ્રજાને સારું લાગે એ કરતા હોય છે.
બનાસકાંઠાના દાંતાના કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડીનું નિવેદન. કોંગ્રેસમાં હું 3 વખત ધારાસભ્ય બન્યો છે. જનતાએ મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો તે તૂટશે નહીં. હું કોંગ્રેસમાં જ છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું. હું ભાજપમાં ક્યારેય જવાનો નથી. નવરા બેઠા ભાજપના વર્કરો મને બદનામ કરવા માટે અફવાઓ ઉડાવે છે. કોંગ્રેસના આગેવાનો અને મતદારોને મારા ઉપર એ વિશ્વાસ છે કે કાંતિભાઈ ક્યારેય ભાજપમાં નહીં જાય.
હું ક્યારેય કોંગ્રેસ છોડીને ભાજપમાં નહીં જાઉં. અર્જુનભાઈ મોઢવાડિયાએ જે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને ભાજપમાં ગયા તે તેમનો અંગત કારણ હશે, કદાચ તેમના ઉપર દબાણ હશે. અર્જુનભાઈને કોંગ્રેસ બહુ આપ્યું હતું, તે કોંગ્રેસના મોટા નેતા હતા, તે ભાજપમાં ગયા તેનું કોંગ્રેસને દુઃખ છે.
આજે કાંતિભાઈ ખરાડી તરીકે આ વિસ્તારમાંથી અને ટીવી મીડિયા મારફતે બહુ ઘણી જ અટકળો ઊભી થઈ ત્યારે આટલી બધી વાવત વાતો થતી હોય ત્યારે મારા વિશે હું ખુદ પોતે નિવેદન આપું છું કે હું એક કોંગ્રેસના એક વર્કર તરીકે, કોંગ્રેસના એક સૈનિક તરીકે ગ્રામ પંચાયતના સરપંચ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતમાં પહોંચ્યો ને ત્રીજી વખતે કોંગ્રેસનામાંથી ધારાસભ્ય પદેથી ચૂંટાઈને આવું છું. મારા વિસ્તારમાંથી જનતાએ મને સાથ અને સહકાર આપ્યો છે. એ જ રીતે હું મારા જનતા પ્રત્યે વિશ્વાસ ગુમાવવા તૈયાર નથી અને વિશ્વાસ મારા ઉપર જે પ્રજાએ મૂક્યો છે એ જ રીતે હું કાયમી માટે કોંગ્રેસનો છું, કોંગ્રેસમાં રહેવાનો છું અને કોંગ્રેસના વર્કર તરીકે લોકોની સેવા કરવા માટે આવ્યો છું. એટલે અત્યારે જે વાતો ચાલે છે એ તદ્દન ખોટી છે અને આજે પણ નહીં ને કાલે પણ હું ભાજપમાં જોડાવાનો નથી. હું કાયમી માટે કોંગ્રેસનો છું અને કોંગ્રેસમાં રહેવાનો છું.
સાહેબ, અટકળો ચાલી રહી છે ઘણા સમયથી કે કાંતિભાઈ કોંગ્રેસમાં જોડાવાના છે, શું કહેશો?
અટકળો અગાઉ પણ ચાલી, એ વખતે પણ મેં નિવેદન આપ્યું છે. ક્યોંક ને ક્યોંક નવરા બેઠા ભાજપના વર્કરો મને નામ બદનામ કરવા માટે આવી ચર્ચાઓ કરતા, પણ કોંગ્રેસના વર્કરો, કોંગ્રેસના આગેવાનો અને કોંગ્રેસનું જે વોટ બેંક છે એ મારા પ્રત્યે વિશ્વાસ છે અને મારા વોટ બેંક અને આગેવાનો જોડે મને પણ વિશ્વાસ છે. એ આજે પણ કોંતીભાઈ કોંગ્રેસ ભાજપમાં નહીં જાય અને કોંગ્રેસમાં રહેશે એવું એમને વિશ્વાસ છે ને મને પણ મારા મતદાતાઓ પ્રત્યે વિશ્વાસ છે ને હું કોંગ્રેસમાં રહ્યો છું ને આટલા લાંબા ટાઈમથી જો કોંગ્રેસે મને જે આપ્યું હોય તો મારે આવું પગલું ભરવાની શું જરૂર છે? એટલા માટે હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસમાં રહેવાનો છું.
આજે કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું છે કોંગ્રેસમાં.
અર્જુનભાઈએ જે રાજીનામું આપ્યું છે એ કદાચ એમને કદાચ અંગતના કોઈ કારણો હોય, બીજી કોઈ કારણ હોય અથવા તો કોઈ દબાણ હોય, એ અર્જુનભાઈનો વિશ્વાસ છે. પણ અર્જુનભાઈ જે અત્યારે કોંગ્રેસમાંથી જે ભાજપમાં ગયા છે એ ખરેખર કોંગ્રેસને મોટું દુઃખ છે કે આટલા લાંબા ટાઈમથી, અને અર્જુનભાઈ એટલે ગુજરાતના એક પહેલા નંબરના નેતા હતા ને એ પોતે જાય યોગ્ય નહીં, એવું ના થવું જોઈએ. કોંગ્રેસે અર્જુનભાઈને ખૂબ આપ્યું હતું, પણ તો છતાં કોંગ્રેસમાંથી જો અર્જુનભાઈ ગયા તો ગમે તે ગમે તે કારણોસર એમને આ દબાણ હોય અથવા તો કોઈ ડર હોય એના લીધે ગયા હશે, એમને અંગત કારણોસર ગયા હશે. પણ હું પોતે કોંગ્રેસનો છું, કોંગ્રેસમાં રહેવાનો છું.
વાવના ઢેરિયાણા ગામે ખેતરની વાડમાં આગ લાગી. ઢેરિયાણા બસ સ્ટેન્ડ નજીક રોડ પર આવેલ ખેતરની વાડમાં આગ લાગી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા થરાદ ફાયર બ્રિગેડ કંટ્રોલને જાણ કરાઈ. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો. થરાદ પાલિકા ફાયર બ્રિગેડની ટીમ સમયસર પહોંચતા ખેડૂતનો ઉભેલો દિવેલાનો પાક બચી જવા પામ્યો હતો.